આ ભાઈ મોરબી જિલ્લો અને ગારેરા ગામ છે અને પુનાભાઈ બ્રાહ્મણ સમાજમાંથી આવે છે. તો આ ભાઈને લગ્ન કરવા છે, તો જેથી કરી અને આ ભાઈને કોન્ટેક કરો. 50 વર્ષની ઉંમર છે અને ભેંસું રાખે છે અને પગાર એનો બહુ સારો છે. મહિનાના 25-30 હજાર કમાઈ લે છે અને સુખી પોતે છે અને બહુ સારું છે. અને આ ભાઈને લગ્ન કરવા છે, જેથી કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો ઓર શેર કરો. આ ભાઈને જેથી કરીને શેર કરો, શેર કરો તો આ ભાઈને એના યોગ્ય પાત્ર મળી જાય. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ ભાઈનો ઓડિયો જોવો આગળ અને સાંભળો.
મોરબી જિલ્લામાં બોલું હું, વાંકાનેર તાલુકો, ગારીડા મારું ગામ હે.
હમ.
રાજકોટ બ્રાહ્મણ સમાજમાં બોલવું. મારે માજી એક એસપાર હો ગયા તે 2 મહિનાથી હું એકલો હોઉં, કોઈ કીધું મળે તો આપણે કરવું છે એટલે ફોન કરતો હતો લ્યો ને.
બ્રાહ્મણ સમાજમાં.
હા,
હમ.
પછી કોઈ સારી જ્ઞાતિમાં હોય તો આપણે તો હાલે, એવું કંઈ નથી.
હમ.
બ્રાહ્મણ જ કરવી એમ.
કામ શું કરો?
કામ મારે માલ ઢોરનું કરું હું.
માલ ઢોરનું કરો?
હા હા.
હમ.
મહિને 10-15 કમાઈ લઉં.
એવું છે.
હા.
પરિવારમાં કેટલા છો?
પરિવારમાં?
પરિવારમાં કેટલા તમે ભાઈઓ?
ભાઈઓ અમે ત્રણ હતા, અમે એક ભાઈ ઓફ પતી ગયા
હમ.
અને બેનો મારે હાથ હતી.
હમ.
હા, માજી ઓફ થઈ ગયા, બે બેનો ઓફ થઈ ગઈ, એક ભાઈ ઓફ થઈ ગયો, એક ભત્રીજો છોકરો ઓફ થઈ ગયો.
હમ.
અત્યારે બે ભાઈ હે ને વસંતભાઈને બે દીકરીઓ ને ત્રણ દીકરીઓ દીકરો હે, એના ભેગો તો ખાવું પીવું.
હમ. હમ. એવું.
આપણી 50 વર્ષની ઉંમર હે, બરોબર હે.
50 વર્ષની ઉંમર છે. પેલા લગ્ન નતા થયા?
હા, એમાં એવું હતું, એક ફૂલહાર કરીને લઈ આવ્યો હતો, 9 મહિના રહે, માજીને બેન ન ભેળો તો વહી ગઈ.
હમ.
ફૂલહાર કરીને લઈ આવ્યો હતો આમ કચ્છ બાજુથી.
પાંચ બાજુ.
હા હા, રેન મીઠાના આગળ એમાંથી.
એવું.
પછી બ્રાહ્મણી બાય હતી, 40 વર્ષની ઉંમરની હતી, તો આપણે સાંજવી 9 મહિના રહી મારે એક માજીને બે હાહુ વાયખડી, તો સવારે ચાલો સામાન ભરીને વહી ગઈ લુગડા ભરી.
હા હા. હમ. ભાઈ એવું ના કરાય સાહેબ.
હે,
એવું સાહેબ આપણે ના કરાય ને.
પણ એમાં એવું હતું, સામે તરફના કોરી હતા ને ભેગી ખાતી પીતી હતી, એટલે આપણે થાણા થપી હતું આમ તો.
હા હા.
એ બિચારા આવ્યા, કીધું કે ભાઈ આને કાંઈ વાંધો નથી, બે દી મારે અહીંયા રોકાણા, કે ના ના તમારે અહીંયા વાંધો નથી કાંઈ પણ.
હા હા હા.
એ બાઈને કીધું કે ભાઈ વાંધો નહીં, કે મારે માજી નથી પડતો. મેં કીધું માજી હાટું મેં આ ઘર કીધું છે ને.
તો બરોબર જ છે.
હા, માજીની સેવા કરવા તો મેં કર્યું, તું એમ કે ન કરવું એ ન મેળાવે ને.
હા, એ તો આપણે મમ્મી પપ્પા હાટું બધું એટલું કરતા હોય.
હા, જો મારા નાની મા તો મારા ભેગો 5 વર્ષ રહ્યા, એટલે મારી બા જાણી કે ગયા નહીં કે જઈ ગયા નહીં એવી ગયા.
અને હમ
પછી મારી બા બીમાર પડ્યા હતા, 35 વર્ષ મારી બાની સેવા કરી.
હમ
અમારી બા બાપ થઈ ગયા 2 મહિના થયા. મેં કીધું હરેશભાઈનો કીધું આવે વિડીયો, કીધું કે થાય તો આપણે કરી બીજું હું.
હમ. શું નામ કીધું તમે?
પૂનાભાઈ.
પૂનાભાઈ.
હા, પૂનાભાઈ હરસુરભાઈ મઢવી.
પૂનાભાઈ
હરસુરભાઈ મઢવી.
હરસુખભાઈ મઢવી, બ્રાહ્મણ સમાજમાં, બરાબર ને?
હા હા હા, બ્રાહ્મણ બ્રાહ્મણ.
હમ. એટલે અત્યારે તો એકલા જ રહ્યો છો?
એકલો જ છું. હા,
હા, ભાઈઓ ભેગા?
એટલે મોટા ભાઈને વાળું પાણી કરીને મારે ઘરે હુઈ જાવ ખાઈ પીને, એનો માલ ઢોરનું કરવું હું.
હા. હમ.
અને કોઈ ભેંસો ભેંસો દોવા જાવ મહિને 2-3 હજાર ફી કમાઈ લઉં.
હા.
આખો દી એમ કે હું ફ્રી ન હોય, કામમાં ચાલુ જ હોય.
હમ. મકાન ઘરના છે?
હા, ઘરના મકાન, રોડના કાંઠે મકાન, 2 મકાન એવું કરે.
હમ. બે મકાન છે, બરાબર ને?
હા, 2 મકાન. એમ
જમીન?
જમીન નથી ભાઈ, અમે પહેલાથી પશુપાલન ધંધો કરી, માલ ઢોર.
ઓહો.
અમારે ધંધો જ માલ ઢોરનો હોય પહેલાથી બાપ દાદાનો.
ઓહો.
જમીન નથી, આપણે ખોટું નકામ હું કામ કેવું છે જમીન છે, જે હોય કહેવાય.
હા, એ તો બરોબર જ છે. હા, તો એટલો ટાઈમ કેમ લાગી ગયો પછી?
ટાઈમ લાગી ગયો એમાં એવું છે કે એક બેન સામે આપણે કર્યું હતું, છોકરી સામે વ્યક્તિ ભાગી ગઈ હતી મુસલમાન છોકરા લઈને, પછી આપણે ન કર્યું, બેનને દઈ દીધી. પછી અમારે શું હામ હામ થતું નથી, હામ હામ સિવાય
એવું. હા જી.
બ્રાહ્મણ માટે ખેંચ છે, સમજા, ભાગી જાય પણ દીએ નહીં.
હા હા, એ તો આપણે સમાજમાં તો.
હા, બીજાના ઘરમાં બેસી જાય પણ દીએ નહીં આપણે. હવે આપણે પાછા હું મજૂર માણસ રહ્યા, આપણે કઈ પૈસા વાળો તો થઈ નહીં.
હા, એ તો છે.
અને અત્યારે હું મજૂરી કરતા એને માણસો ઓછા હેતમાં લે, બાકી ઓલો પૈસા જલ્દી થઈ જાય.
હમ.
એમ કે શું હોય, પણ મજૂરી માણસ હોય ને એ હાથવે ખરો.
હા હા. અત્યારે
મેં મારી બાને હાંચવા, મારી નાની માને હાંચવા, મારા ભાઈ કુટુંબ બધા ધ્યાન રાખવું.
હમ.
મજૂરી કરતા શું હે
અત્યારે કેટલી ભેંસો છે તમારી પાસે?
એ શું મારા ભાઈ પાસે અત્યારે 20-25 જેવી હે.
તમારી પાસે પોતા પાસે?
ના, મારી પાસે નથી. હું તો હે ને ભાઈ ગામનો માલ હે ને, 8 મહિના ચાલુ મારે 40-50 માલ સારું, એક મહિને માલની 400 ભરત આપે, ખેડૂતનો માલ હે.
હમ હમ
લગભગ 40 વર્ષથી માલ ચાલુ છું
હમ.
અને મારે મહિને 15-20 હજાર રૂપિયા પગાર મળી જાય.
એટલે પગાર દેતા છે એટલે?
હા, પગાર. આ તો અત્યારે કોઈ નથી, એટલે ભાઈ ભેગો કામ કરું છું.
હમ. એવું છે.
એ ભાભીને કોઈ છે ને, મારા મોટા ભાઈ ઓફ થઈ ગયા છે, ભેગો કરી રહું વધારે.
હમ.
ખાવું પીવું તો જોઈએ, રાંધતા તો આવડતું નથી, શું કરવું?
હા, એ તો બરોબર.
એટલે કહું લે કરતી ખાવું બધું, સમજી ગયા?
હા, એ તો બરોબર જ છે.
એટલે આપણે મહિને 20-25 હજાર પગાર પાડી લે એમ છે. આપણે શું એક દી નવા ઘરે બેહતા નથી, કાંઈ કામ ચાલુ જ હોય.
હમ.
હા, એટલા માટે તે કોઈ પાત્ર મળી જાય તો તમે બે જણા થાવ, બે જણાનું રસોઈ બનાવીને ખાવાની.
હા, એમાં એવું હે, જો કોઈ સારું પાત્ર મળી જાય એમ કે કોઈ માલ ઢોરનો સાણ વાસીકરણ કરી તો આપણે ભેંસું લેવાની ગણતરી છે.
હમ.
એકલા તો મારે ભાઈ કેમ લેવી હવે?
હા, એ તો બરોબર છે.
એકલો હું જો ચારવા જાઉં, દોવું કે નીણ નાખું, શું કરું એકલો?
હા, એ તો બરોબર છે. અને અત્યારે તો ભાઈ
આપણે એમ કે માલ ઢોર કરવાની ગણતરી છે.
મારું કહેવાનું છે, અત્યારે તો એવું છે કે તમે પગાર ઉપર છો તો બહુ સારું કહેવાય.
હા
કેમ કે પગાર આવે છે તો કોઈ અત્યારે તો શું છે, બૈરા જો બહારના આવે છે, લગ્ન કરે છે, બરોબર, તો ક્યારે કામનું અત્યારે નથી યાર કહેવાતું.
હા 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 હા. એટલે બરોબર હે, એ જો નોકરી કરો તો આપણે નોકરી કરી બરોબર છે, તો આપણે 20-25 મહિને કમાઈ લઈએ, નકર શું પેદામારી કરવી?
ઘરનું કરે બે મારું. હા, મારું કહેવાનું એવું છે કે તમે નોકરી કરશો ને તો સારું રહે.
હા હા હા
અને કહેવાનું એવું છે, કોઈ પાત્ર સારું મળ્યું આપણા પ્રમાણનું તો કહેવાનું એવું કે ઘરે બેહીને ખાલી રસોઈ બનાવી દે ને તમારા કપડાં ધોઈ દે બસ ને.
હા હા, બસ બસ, આપણે બીજું કઈ જોતું નથી.
મારું કહેવાનું એવું છે. એટલા માટે.
આપણે ઘરનું કામ કરે, કપડાં ધોઈ દઈએ, રાંધી દીધી, ખબર, બીજું આપણે શું જોઈએ?
હા, મારું કહેવાનું બીજું કઈ અત્યારે શું છે ભાઈ કે નાના માણસો એટલે તમે સમજી લો કે મજૂરી જ કામ કરવું કહેવાય.
હા એમ. હા હા હા
અત્યારે શું છે, રાખવું બહુ મુશ્કેલ છે.
હા હા.
રાખવું જોઈએ સારા કપડાં, સારી રીતે રાખવું પડે. મારું કહેવાનું.
ના ના, એ કોઈ વાંધો નથી.
હમ.
એ આપણે કોઈ પણ પાત્ર આવે ને આપણે એ કાંઈ નહીં, આપણે એવો વેમય ન કરી કોઈ ઉપર.
હમ. ક્યાં સમાજ?
જાળવા આવવાની બધી છૂટ.
અરે, ક્યાં સમાજમાં જોઈએ તમારે?
આપણે તો ભલે ગમે તે બીજા સમાજમાં તો હાલે, એવું કઈ નથી. કોળી સમાજમાં તો હાલે, કોઈ કુંભાર હોય તો હાલે, દરજી હોય તો હાલે, લુહાર હોય તો હાલે, ગમે તે બીજા સમાજ હાલે, એવું કઈ નથી.
ઓહો.
આપણે મૂળ રોટલા ઘડી દે માણસ જોઈએ.
હા, એ તો બરોબર છે.
40 વર્ષનું 45 વર્ષનું તો હાલે. આપણે 40-45 વર્ષ તો આપણે એવું નથી કે જોવાન જ કરવું એમ.
હમ.
કોઈ એસપાસ થઈ ગયા હોય કે મને કોઈ વિધવા બાય હોય નીકળે નથી હોય ને કે મારે કરવું તો આપણે ચાલશે.
ઓહો, આ તમારો જ નંબર છે ને?
બસ, આ મારો જ નંબર છે.
ઓહો, હા, તો તમારો કોન્ટેક્ટ નંબર નાખી દઈશું, બરોબર.
હા હા હા.
અને તમારું નામ શું કીધું, બોલો છો પેલું?
પુનાભાઈ હર્ષુભાઈ મઢવી.
પૂનાભાઈ હરસુખભાઈ
હા, હરસુરભાઈ મઢવી.
હરસુરભાઈ મઢવી, એટલે બ્રાહ્મણ સમાજમાં ને?
હા હા, બ્રાહ્મણ બ્રાહ્મણ.
એ સારું સાહેબ, તો આ નંબર ઉપર તમે તમારો ફોટો મોકલી દીધો, વોટ્સઅપ કરી દેજો.
હા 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 હા.
આ નંબર ઉપર વોટ્સઅપ કરી દો નંબર.
ફોટામાં એવું હોય, આમાં મારે ઓલો મોબાઈલ છે પણ જીવોનો નાનો મોબાઈલ છે, મોટો નથી.
હા, એવું.
બીજા કોઈ ફોટા મૂકી નથી દેતા. ઓડિયો મૂકે તો આપણે ચાલશે, એવું કાંઈ નથી.
હા, તો સારું, કંઈ વાંધો નહીં.
જો આપણે ઓડિયો મોકલી દે ને તો આપણે વાંધો નહીં.
હા, તે કંઈ વાંધો નહીં, સારું, તો ઓડિયો મૂકી દો, બરાબર.
હા હા
હા, તમારો ઓડિયો મૂકીને તમારો નંબર મૂકી દઈશું, એટલે ફોન તમારો આવશે તમને, બરાબર.
હા, ભલે ભલે, વાંધો. હા હા.
અને કહેવાનું,
અત્યારે ભલે આમ એમપી બી આપણે કારખાન કોઈ યુપી બિહારની હોય તો આપણે હાલશે, એવું કઈ નથી કે આપણે આઈને જ જોઈએ છે.
હા, એ તો બરોબર છે. કહેવાનું એવું છે સાહેબ, અત્યારે જમાનો બહુ ખરાબ થઈ ગયો છે, તમને ખબર તો છે જ ને.
જમાનો ખરાબ થઈ ગયો, હું બધું સમજુ છું ભાઈ,
અને કહેવાનું એવું છે કે તે અત્યારે સમજ લો કે 17-18 વર્ષના હોય એ છેતરાઈ જાય છે, બરાબર?
બરોબર છે.
છોકરાય છેતરાઈ જાય છે. તો જરાક શું છે, ફોન આવે તો આપણે જોવાનું, સીધું જતું નહીં રહેવાનું.
હા હા, નહીં નહીં નહીં, હા
મારું કહેવાનું એવું છે. એને કહેવાનું ગમે તમારી પાસે નાનો મોબાઈલ છે, બીજામાં તો ફોન કરી અને કહેવાનું વિડીયો કોલ કરો, જોઈ લેવાનું પાત્ર કેવું છે, શું છે, નામ શું છે, બરાબર છે ને?
હા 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 હા. ના, આમાં વિડીયો કોલ તો થાય, એ લોકો વિડીયો કોલ કરે ને એટલે વિડીયો કોલ ઉપડે ખરો, પણ આમાં હું વોટ્સઅપ બંધ કરી દીધું ઉપર નાનો મોબાઈલ હે ને એટલે.
હમ. હા, એવું છે.
હા, નાના મોબાઈલમાં વોટ્સઅપ ઉપરથી જ બંધ કરી દીધું, નકર તો આમાં પહેલાં હતો વોટ્સઅપ મારે, ઉપરથી જ બંધ કરી દીધું હે.
હા.
તો એ જે કંપની વાળાએ એટલે પેલા જીઓના 1500 વાળા કાઢ્યા હતા ને મોબાઈલ, એ મારી પાસે હે.
હમ. હા હા હા, એવું છે.
હા, બાકી યુટ્યુબ, ફેસબુક, વિડીયો કોલ એ બધું થાય, વોટ્સઅપ જ નથી.
હમ. એવું છે. હા, તો સારું, તમારો ઓડિયો મૂકી દેશું અને ઓડિયો મૂકી તમારો નંબર મૂકી દેશું, બરાબર?
હા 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 હા
અને એવું લાગે તો મને ફોન કરજો જરૂર, બરાબર?
હા હા હા, કોઈ મને હવે ફોન આવશે તમને ફોન કરીશ હું.
હા, પેલો ફોન કરજો, નહીં તો ક્યારેક સમજી લો તે તમે પછી પાછળથી કહો તો હરેશભાઈ આવી રીતે થયું મારી ઉપર, એવું ના થવું.
નહીં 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 નહીં,
મારું કહેવાનું એવું છે. તમારે શું છે, મારું કહેવાનું છે કે બહારનું તો વધારે નહીં થાય, પણ અત્યારે ગુજરાતનું અત્યારનું થઈ જતું હોય ને તો સારું કહેવાય.
હા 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 હા
આપણા ગુજરાતી હોય ને કોઈ નબળા માણસો હોય અને કોઈ દુખિયારી હોય,
હા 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 હા, તો આપણે એને હાથો છું, કાંઈ વાંધો નહીં.
હા, કોઈ દુખિયારી બેન હોય ને એને જો પાત્ર આપણે ગુજરાતનું થતું ને સાહેબ, તો એ સારું કહેવાય, સમજ્યા?
હા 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 હા,
આ પછી તો પછી બહારનું તમે કરો ને અહીંયા પૈસા લૂંટીને વહી જાય, 5 દી રોકાઈને, એવું શું કરવાનું?
બરોબર, કાંઈ તમારી વાત સાચી છે.
મારું કહેવાનું એવું છે, સમજ્યા?
હા હા, કાંઈ વાંધો નહીં, આપણે ગુજરાતની કોઈ મળે તો આપણે વાંધો નહીં.
હા, શું કેમ તે ભાઈ, મેં ઘણી લોકોનો ફોન આવ્યા, મેં ઘણી મને વાત કરતા હોય, એટલે હું તમારાથી નાનો છું તો મને ખબર હોય બધી, કે આ રીતની વાત થતી હોય એટલા માટે હું તમને કહું.
હા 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 હા, ના ના, એ બરોબર, તમારી વાત મુદ્દાની વાત છે ને.
બીજું કંઈ? હા, મારું કહેવાનું છે તમારી પાસે 5-25 માન ભેગા કર્યા હોય અને પછી ભાઈ આવી રીતે થાય તો થોડુંક દુઃખ લાગે ને ભાઈ.
હા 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 હા
મારું કહેવાનું છે, બીજું કંઈ નહીં.
હા, અને સારું પાત્ર હોય તો આપણે એને વધારી પડે ને, એમાં શું વાંધો છે?
એ સારું.
આપણે એ જીવ ક્યાં વધુ વધુ.
આપણે કહેવાનું એવું છે સાહેબ, આપણું કહેવાનું છે ગુજરાતનું હોય ને, અમદાવાદ, રાજકોટ, કોઈ બીજા ગામનું તો સારું, બીજું કંઈ નહીં.
હા હા, એટલે આમ આપણે હરેશભાઈ ખાધે પીધે સુખી છો, ભલે પૈસા મજૂરી કરી પણ ખાધે પીધે આપણે સુખી, એ કોઈ ઉપાધિ નથી.
હા હા, એ તો ના, હું એમ તો મારા ઓડિયોમાં આવશે ને તો કોન્ટેક્ટ તમને પેલો કરીશ, તમારો નંબર હું સેવ કરી લીધેલ છે.
હા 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 હા
કેમ કે હમણાંમાં સાહેબ એવું છે કે મારી પાસે ઓડિયો ઝાઝા હતા અને કહેવાનું એવું છે મારી પાસે ટાઈમ રહેતો નથી વાત કરવાનો, બરાબર?
હા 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 હા, ના ના, એ તમે મને કહેતા તો 1200 એક બે વખત ફોન કરે ને, કાંઈ વાંધો નહીં હરેશભાઈ, જ્યાં નવરા થાય કરશે ફોન, નિરાંતે વાત કરશું ભાઈ.
કેમ કે કેમ કે હું ગાંધીનગર હતો, થોડુંક કામમાં હતો, પછી વાત થાય નહીં યાર થોડુંક.
વાંધો નહીં. હા હા
મેં કીધું સામેથી હું ફોન કરી દઉં યાર, એમ ના થવું જોઈએ હરેશભાઈ આવી રીતના માણસો પછી એમ થાય, બરોબર.
હા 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 ભલે બરોબર.
એ સારું સારું, હાલો તમને લિંક મૂકી દઈ, બરોબર.
હા ભલે, કઈ વાંધો નહીં.
એ સારું સારું.